શ્રી નાડોલ ચૌહાણ મહેતા પરિવાર ટ્રસ્ટ દ્વારા સુરત શહેરમાં પ્રથમવાર પારિવારિક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નાડોલ ચૌહાણ મહેતા પરિવાર ટ્રસ્ટ દ્વારા સુરત શહેરમાં પ્રથમવાર પારિવારિક સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સિટીલાઇટ ખાતે આવેલ તેરાપંથ ભવનમાં આ સ્નેહમિલન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સુરત શહેરથી 500 કિલોમીટર દૂર વાવ ગામ આવેલ છે, ત્યારે આ વાવ ગામના નવી પેઢીના લોકોને વિવિધ જગ્યા પર સ્થળાંતર થઈ રહ્યા છે, પરંતુ સમાજની એકતા જળવાઈ રહે તે હેતુથી આ પ્રકારનો સ્નેહમિલન કરવામાં આવ્યો છે. આ પારિવારિક સ્નેહમિલનની અંદર 1000થી પણ વધારે પરિવારના લોકો જોડાયા હતા. નમસ્કાર, આજે તેરાપંથ ભવનમાં એક ભવ્ય પારિવારિક સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપણે જોઈ રહ્યા છે કે શ્રી નાડોલ ચૌહાણ મહેતા પરિવાર ટ્રસ્ટ દ્વારા પ્રથમવાર પારિવારિક સ્નેહમિલન જે છે એ કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં જે પરિવારના સમાજના લોકો જોડાયા છે. આ પારિવારિક સ્નેહ મિલન પોતાના સમાજ માટે કેટલું જરૂરી થઈ જાય છે તે એક ઉદાહરણ સ્વરૂપ આજનો કાર્યક્રમ તેરાપંથ ભવન ખાતે રાખવામાં આવ્યો છે. આપણી સાથે એ જ પરિવારના લોકો આપણી સાથે ઉપસ્થિત છે. જી, તમારું નામ?
નિકેશ મહેતા.
જી નિકેશભાઈ, કઈ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે? આ સ્નેહ મિલન, જે પારિવારિક સ્નેહ મિલન પ્રથમવાર કરવામાં આવ્યું છે, તો એનો ઉદ્દેશ શું છે? કેવી રીતે આ સમાજને એક સારું ઉદાહરણ પાઠવે છે?
એકચ્યુઅલી સુરતથી ને 500 કિલોમીટર દૂર અમારું વતન છે વાવ, બનાસકાંઠા. ત્યાં આગળ એક અમારે અંબાજી માતાજીનું ભવ્ય મંદિર છે અને આ અમારો એક મહેતા પરિવાર છે, નાડોલ ચૌહાણ મહેતા પરિવાર. અત્યારે આખા પરિવારે સાથે મળી અને એક પારિવારિક મિલનનું આયોજન કર્યું છે. અત્યારે ફર્સ્ટ ટાઈમ છે, સુરતમાં પહેલી વાર થઈ રહ્યું છે અને અદ્ભુત, બહુ સરસ આનંદ ઉત્સાહથી અત્યારે આ કાર્ય થઈ રહ્યું છે અને દરેક પરિવારના દરેક મેમ્બરનો બહુ ઉત્સાહ છે. અને આજે લગભગ સુરત, અમદાવાદ, બોમ્બે, નવસારી, સિદ્ધપુર, પાલનપુર, વાવ અન્ય ક્ષેત્રોમાંથી અમારા દરેક પરિવારજનો આવ્યા છે અને બસ સરસ સારી રીતે આ માતાજીની, પરમાત્માની કૃપાથી અમારું આ પારિવારિક મિલન ઉજવાઈ રહ્યું છે.
જી, આ પ્રથમવાર થઈ રહ્યું છે, કેટલી સંખ્યામાં અહીં લોકો મોજૂદ છે?
આ પહેલી વાર છે અને અંદાજિત 800થી 1000 માણસ અત્યારે હાજર છે.
જી, તમારું નામ?
ચંપકભાઈ બાબુલાલ મહેતા.
જી, કેટલું જરૂરી થઈ જાય છે જે અન્ય સમાજો છે તો એ લોકોને પણ આવી રીતે સ્નેહ મિલનથી નવી પેઢીઓ છે જે પોતાના પૂર્વજોને ઓળખે કે સમાજ શું છે, તો એ સંદેશો પાઠવવો કેટલું જરૂરી બની જાય છે?
અત્યારના સમયની અંદર, આ કાળની અંદર ખરેખર આ એક સંમેલનની જરૂરત છે. પારિવારિક સંમેલન એવું છે કે અત્યારના યુગની અંદર બાળકોને નજીક લાવે અને સંસ્કારોની વૃદ્ધિ થાય. અને અમારો તો નાડોલ ચૌહાણા મહેતા પરિવાર છે અને લગભગ અમારા 15 વર્ષ પહેલાં વાવ ગામની અંદર આખા હિન્દુસ્તાનની અંદર પહેલું એવું એક જૈન પરિવારે અંબિકા માતાનું મંદિરનું સર્જન કર્યું, જે સંગે મરમર પથ્થરથી આલિશાન મંદિર બન્યું છે. અમારા પૂર્વજોની બહુ મહેનતથી અને એમના સહકારથી આ મંદિર 15 વર્ષ પહેલાં પ્રતિષ્ઠા થયેલી છે.
તો આપણે જેમ જોઈએ કે કેવી રીતે એક સમાજમાં પોતાનું જે પારિવારિક સ્નેહમિલન કેટલું જરૂરી થઈ જાય છે. શ્રી નાડોલ ચૌહાણ મહેતા પરિવાર ટ્રસ્ટ દ્વારા આજે જે આયોજન કરવામાં આવ્યું છે એ પ્રથમવાર છે ને એ પ્રયાસ છે જે સફળ જોવા મળી રહ્યું છે.